જે પણ કોઈ મારા મિત્રો મારૂતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર લેવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ ઉપર આજે આવેલી છે વન ઓનર કાર, બે હજાર અને પંદરનું મોડલ, ડીઝલ એન્જિન કાર, એપોલોના ચારે ચાર ટાયર નવા મિત્રો, લુક વાઇઝ ગુડ કન્ડિશનમાં કાર મિત્રો. કાર મેગવ્હીલ સાથે જોવા મળશે અને મિત્રો, કારમાં તમને A C, music system, power window, power steering, touch screen, music system બધું કમ્પ્લીટ જોવા મળશે. લેધર સીટ કવર મિત્રો, પાવર વિન્ડો બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, આ કાર બાલુભાઈની માત્ર ચાર લાખ અને પચીસ હજાર રૂપિયામાં વેચવાની છે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે મિત્રો, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા. તો મિત્રો, નામ બાલુભાઈ, બાલુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો જ છે. વહેલી વહેલા તે પહેલાં મિત્રો, વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, બાકી મિત્રો કાર ગણતરીની કલાકમાં વેચાઈ જશે.